મોર્નિંગ, જય માતાજી. આજના નવા બ્લોગમાં બધા મિત્રોનું સ્વાગત છે. આપણે નવી બે રેડી થઈને ફોર્મમાં આવી ગયા છે અને આજે જવાનું છે બહાર. તો કઈ જવાનું તો વિડીયોમાં બને રહેજો, તો તમને ખબર પડી જશે. અને આપણે જો ફોર્મમાં સરસ મજાનું અત્યારે વાતાવરણ છે એકદમ જો. અને આ બાજુ જયમીને તૈયાર થઈને આવી ગયા. જયમીન, કઈ હેડે જયમીન? ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
કઈ જવાનું?
ફરવા.
એવું તો ચલો. જો આ બાજુ કિશુ મમ્મી પણ તૈયાર થઈને આવી ગઈ નહીં?
ગુડ મોર્નિંગ, જય માતાજી બધા મિત્રોને.
ગુડ મોર્નિંગ, જય માતાજી. કિશુ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ચાલો, અમે જઈએ છીએ બહાર.
અને ભોણાભાઈ રહ્યા ફોર્મમાં નહીં ભોણા? તો ચલો, આપણે તો બાઇક રેડી કરી દીધી છે, તો ચલો જઈએ હવે નહીં? વિડીયોમાં બને રહેજો, કઈ જઈએ તો જોતા રહેજો. તો ભજીયા ખાઈ ગયા અને કિશને બે જણે કીધું કિશુ કિશુ મમ્મી તો
નાસ્તો કરવા કંસર આવી ગયા છે.
તો ચલો ભજીયા નાસ્તો કરી લઈએ. કિશુ મસે.
તો ચલો ગાઈસ, અમે તો ડાકોર વાળા રોડ ઉપર આવી ગયા છીએ. જો ને જયમીન, ડાકોર વાળો રોડ છે, જો તમે જોઈ શકો છો.
હા,
આપણે જવાનું છે અમારા પિયરમાં નહીં?
ડાકોર પોકવા જવા, ડાકોર પોકી જવા યાર.
હા, હવે ડાકોર નજીકમાં જ છીએ એવું. તો ચલો, આપણે તો છોકરાઓ માટે કેળા લઈ લઈએ નહીં?
તો જો કિશુ હોય તો આગળ કેળા એવું લેવા ગઈ નહીં? શું ભાવ હોય એવું? તો જો સફરજન એવું હે. તો ચલો ફાઇનલી ડાકોરમાં આવી ગયા છે. જો ડાકોર બીજે કપડાં જવાય હે.
અમે તો આવી ગયા છીએ સામરિયા ગામમાં, જો કિશુના જયમીનના મામાના ઘરે નહીં? જો આ બાજુ ઠાસરા જવાનો રસ્તો છે, ગોધરા વાળો સીધો જ. ચલો, આપણે જઈએ આપણા ગામમાં. આવો જો લોકેશન. કિશુ મામા ઘરે આવી ગઈ નહીં કિશુ?
કિશુ મોમાં ઘેર આવી ગયા.
કિશુ, કિશુ તો શર્મા છે.
હવે શર્મા.
જો અમારે અહીંથી થોડુંક ચાલવાનું થાય નહીં, બહુ ના થાય, 10-20 મિનિટ જેવું થાય ખાલી અંદર રોડ હાઈવેથી ની અંદર જવાનો રસ્તો. આ અમારે જો પોકે જો અહીં આગળ આટલે સુધી આવે ને, ગમે તે કશું હોય તો. હા, તો જો ગાઈસ, અમારું ગામ છે જો આ બાજુ ને, જયમીનની સ્કૂલ પહેલા ભણતો તે મહારાજ બાપજીનું મંદિર છે આ બાજુ. અને અમારું ગામ જો આવી રીતે અમારું ઘર છે. મામી ને અમારે સીધું સીધું અમારા ઘર છેલ્લું આવે ને જયમીન? જયમીન, ગાઈસ, મંદિર છે બાપજીનું. જો અમે તો આવી ગયા અમારા ઘરે એવું જો.
ઉતર.
ચલો, આપણે જઈએ ઘરે. કચરું વાળા મળ્યું ને, કચરું વાળવાનું ચાલુ છે. તો જો અમે તો આવી ગયા અમારા ઘરે. તો જો અમે તો ઘરે આવી ગયા. જો જતીન, જો પપ્પા. ઓહ, જતીને તો રમે ને.
હો, અને ભાઈ તો છોકરાઓ રમવા જો. કારા શું કરે હે? આ બાજુ કારો તો ખાય હે નહીં અને દીકુબેન લેસન કરે છે. તો પપ્પા કઈ ગયા? નોકરી ગયા? હા, જો અમારા કાકીનું ઘર ને અમારું ઘર. ઊંઘી રહ્યા જો કે. હો, આયા પિયાન્સી ને આ બાજુ ફોન જોવાની. પિયાન્સી, ફોન જોવા? આખો દિવસ ફોન જોવા છે મારા ભાઈની છોકરી તો આ બાજુ. એ ખાધ્યું? શરમાઈ. પપ્પા કઈ ગયા? હે, કઈ ગયા? મમ્મમ. હા, એ બોલ જય ફોઈ ગયા.
મમ મમ.
મમ લે મમ. આ તમે જોજો, શું કહું?
કાર્ય ગોડ્યો.
નહીં હાલવાનું. શું બનાવે મન? જો મારા કાકા છોકરાનો ભત્રીજો કેવું બોલો જો હજુ કેવું. કોણ ગોડું હો? બધાય આખી દુનિયા. હા, આખી દુનિયા ગોવાડી એમ કે. મેં કીધું મુકું તને ચેરો આલું તો કે મુકું નહીં હાલવાનો, તો કે ઉલ્લુ બનાવો હતો મને કે.
તું એકલો ડાયો.
મીને કૃષ્ણની તો આ બાજુ રમો હે જતીન, પણ એ તો કોઈ જોડ જતો નહીં, ઓળખતો નહીં એટલે એ હેડે. દાદા આયા. દાદા મજામાં નો? દાદા તો આવતાય નહીં એવું. દાદા નવરા નહીં. કૃષ્ણા તો અહીં રમવા વાટકી હે. કીશું નાના છોકરાનું બાઈક. દાદા બાજુ બેઠા, પપ્પા બાજુ બેઠા નહીં.
હવ.
જયેશ તો એની રીતે એકલા બેઠા નહીં.
હવે આવશે
કોઈ ભાઈઓ ઘેર હે નહીં, બધા નોકરી ગયા. પણ આજે રવિવારની રજા હશે ને?
જયમીન તો બાજુ ગાડી.
જયમીન પાછું બાઈક રમવા બાટક્યા. એ
તેના મોમા ઘેરે જમવા બેસી ગયો દાળ ઢોકળી. નહીં જયમીન, શું ખાવું? જો જયમીનના મોમા ભાવેશ. જયમીન તો ખાવા બેસી ગયો અને કૃષ્ણા તો બહાર રમે હે. જો કૃષ્ણા, કૃષ્ણા તો અંત હે. બપોરનો ટાઈમ થઈ ગયો છે ને જમવા બેસી ગયા. જો આ બધા જતીન, જતીન એ
જતી બોલાવ ફુવા આવ મમ કે
ખાવા બેઠ્યો.
હા કે મમ ખાવા
કિશન મમ્મીને બેસી ગયા નહીં, તો પપ્પા બેઠ્યા. આ બાજુ દાદા બેસી ગયા.
શું બનાવી કીધું?
કૃષ્ણા જો આજે તો પનીરનું શાક બનાવ્યું છે, ભાત છે અને રોટલી.
પનીરનું શાક, ખીચડી ના રોટલી.
જો જતીન તો જોઈ રહ્યો નહીં. જતીન આવું બેસી રહ્યો હોય ચાલ.
બાલી કઈ ગઈ હે? બાલી કઈ જગે? બાલી કઈ ગઈ? બા કઈ ગઈ?
આપા કે કે ભાગે
હા બાવ યે અરે લાઈટ લાગે
જતીન તો લાઈટ લાગે નહીં. તો ચલો ખાઈ લઈએ.
તું આવી ગઈ. જમીને નહીં ખાવું?
જયમીન તો પેલા દાળ ઢોકળી ખાધી.
પણ ચાલુ હે ને આ બધું. જયેશ ગયેલો નડિયાદ તવડાયો ને. હા, બાજુ કિસું પપ્પા વાતો કરો બેઠા બેઠા નહીં. અને હવે દાદા બેઠા ખાઈ ભાઈ. જય રિક્ષા ફેરવે હે કિસુ. આ તો જઈએ રિક્ષા જોવા, જયેશની રિક્ષા જો, રિક્ષા વાળી ની. તમે તો નડિયાદ જઈને આવ્યા ની બાજુ. અયો એમના બાજુ ગયેલા ને અમે એમના ઘેર આવ્યા. હે ભાઈ ભાઈ, જય માતાજી. જો ભાઈ તો રિક્ષા વાળી નવી મસ્ત છે ને, નવી લાયા. જો બાજુ જયમીન કીસુ બધા બે ગયા રિક્ષામાં નહીં. છોકરો આયા. જયમીન બે જા આગળ. જયમીન હોત બે જાય. એને મમ્મા રિક્ષા નવી લાયા નહીં. જયમીન મમ્મા લાયા. જયમીન તો ખુશ થઈ જાય. કીસુ પણ હે કીસુ
આમ ચાલીને બેસી જાઓ, આમ ચાલીને.
નાના નાના છોકરો ભરે ગયા.
જયમી ચાલવા જયમી
કીસુ પપ્પા પણ આયા જોવા રિક્ષા.
નવી રિક્ષાવાળી નહીં જાય છે. કોલ કોલ નહીં કરવાનો.
હજુ મારા ગામનો નજારો મસ્ત જો. ગાઈસ, અમે તો આવી ગયા છે. પેલા બાને રહેતા હતા, હવે કાકીને રહે આગળ જો. તો અમે આજે ચા પીને નીચે બે ગયા નહીં કીધું પપ્પા તો. અને આ બાજુ છોકરા આયા. ઓય જયમીન કૃષ્ણા બે ગયા, પીએનસી અમારા નાના ભાઈ બેઠા ભાઈ જો. અને કાકી ભાઈ ચા મૂકો ને. જો આ બાજુ અમારા મમ્મી એમની ભેંસો. જો બહુ દિવસે આપણે આવ્યા છે વાડામાં, આવતા નતા કોઈ દિવસ. તો જો અમારા મમ્મી એમની ભેંસો આ બાજુ અને પછી કાકીની બેસી રહી પેલી બાજુ. આ વાડો છે અમારે આવી રીતે જો. ચલો ગાઈસ, આ બાજુ તો બીજા મહેમાન આવ્યા છે. જો અમારા બેનને આવ્યા હો, અવડે જ આવ્યા બેઠો. અમારા બેનને એના જેવા બોનની છોકરી છે મારી ભવાની ને. હાય. હા, અને આ બાજુ મમ્મી પણ હવાની ખેતરમાં ગયેલી ને, ડોગર રોપતા હતા. આપણા ખેતરમાં ડોગર રોપતા હતા, ડોગર રોપવા ગયેલી. આ બાજુ જયેશ તો થાકી ગયા જ ને. અને આ બાજુ આવીને બેઠી મારા મામાની છોકરી જોવા. અને આ બાજુ ખેતર તો બેઠા ભાઈ જોવા. તો ચલો આપણે કાકી ઘેર ખાવાનું બનાવ્યું હે, તો જઈએ વાડામાં.
ખાવાનો ટાઈમ તો થઈ ગયો છે. અને જો જયમી બે ગઈ કિસનું અને એ તો એ વચ્ચે ફરે નહીં. એ તો જો બાજુ કીર્તન બેઠે ચિંટુને ખાવા માંડ્યું.
ચલો ગાઈસ, ખાવા પનીરનું શાક, ખીચડી, ભજીયા, પાપડ.
જો કાકા બેઠા,
આ બાજુ કાકી બનાવે, આ બાજુ મારા કાકા હે.
કાકી આ બાજુ ભજીયા ઉતારે.
જો ગાઈસ,
ચલો,
આ કાકા આપણે જાય ડાક.
હા, કાકી તો ભજીયા બનાવે. તો ચલો આપણે ખાઈ લઈએ. અમારો વિડીયો ગમે તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. નવો નવો સપોર્ટ કરતા રહેજો. જય માતાજી.